Friends, welcome to Meaning in Gujarati channel. Oil. Oil શબ્દનો અર્થ તેલ, તેલ લગાડવું, તેલ પૂરવું, ઊંજવું, ચીકણું પ્રવાહી કે સાંદ્ર થાય છે. ઓઇલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Oil and water do not blend. એટલે કે તેલ અને પાણી મિશ્રિત થતા નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. You can substitute oil for butter in this recipe. અર્થાત તમે આ રેસિપીમાં માખણને બદલે તેલ વાપરી શકો છો. એક અન્ય ઉદાહરણ જોઈએ. Nearly all the tractors operate on diesel oil. એટલે કે લગભગ તમામ ટ્રેક્ટર ડીઝલ તેલ પર ચાલે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.